એક ભાઈ હતા, અહીંયા તમે જુઓ તો પહેલાં નોકરી લેવી હતી એમ, કે નોકરી મળી જાય પછી હગાઈ કરું શાંતિથી. તે ભાઈએ નોકરી લેવામાં નોકરી લેવામાં એટલું ધ્યાન દોર્યું ને કે કોઈ છોકરીમાં પછી એમ ધ્યાન જ નહોતું રહેતું. હવે ભાઈ તમે જો તો નોકરી જ લઈ લીધી, પણ નોકરી થોડી ઉંમર થઈ પછી મળી નોકરી એમ. તે હવે કોઈ નોકરી મળી જઈ, નોકરી જોઈતી હતી મળી જઈ, પણ છોકરી પછી બરાબર મળતી નથી. કારણ કે અમુક સમય જાય યાર, ભલે તમારી જોડે નોકરી હોય પણ જે હારી હારી છોકરીઓ હોય એ તો પહેલાં લગ્ન એમનો મા બાપ કરાવી જ દે ને. આ તો પછી તો કેવું મળ્યું ગોઠ્યું આવ્યું તો ઠીક. મા બાપ કેવું હોય, એમની છોકરીઓને અમુક ઉંમર થાય ને કે ભાઈ હા યોગ્ય ઉંમર છે, આ ઉંમર એને પરણાવી દેવી જોઈએ. એટલે સારી છોકરીઓ જે હોય અમુક ઉંમરમાં પરણી જાય બાપડી, બરાબર. પણ પેલા બિચારો ભણવામાં એને ધ્યાન હતું, એને નોકરી લેવી જ હતી, એટલે એને ભણવા સિવાય બીજી કોઈ છોકરીઓમાં કોઈમાં ઇન્ટરેસ્ટ આલ્યો નહીં, એટલે એ તો નોકરી લીધી જો. પણ એને નોકરી મળી થોડા વર્ષો પછી. હવે ત્યાં સુધી નોકરી તો મળી જાય, પણ જે પેલી હારી હારી છોકરીઓ હતી એ બધી પરણી જીધી. આવું હતી એમાં તો એકનું નાક લોબું ને એકના કોન ડૂબા, કોક વળી હોય તો બહુ જાડી ને કોઈક હોય તો વળી બહુ ખેપટ. એટલા ભાઈને મેળ આવતો નતો ચોય એટલે ચોય બાપરાને. તે આ ભાઈએ, ભાઈ ને એની મમ્મી બે જણો, છોકરાના પપ્પા હતા નહીં, ભાઈ ને એની મમ્મી બે જણો બેઠો હતો. એની મમ્મી કે તમે નોકરી લેવામાં લેવામાં હવે તમારી છોકરી નહીં મળતી, શું કરવાનું કયો? મારો તો કે ઘરમાં વહુ આવવાના મન કેવું થાય. પેલો કે મમ્મી શાંતિ રાખ, મળશે મળશે, ભગવાને આપણું ચોક જોયું હશે. ની મરી જવું કે વઢો નો વઢો, જાડી ઠેઠા જેવી લાવો તો ખરા. એની માએ પાછી એવી, છોકરાને જેટલો બહુ લાવવામાં રસ ના ને એટલે એની માને પેલું કે ના, જેવી જેવી તો નહીં લાવવાની, સારી વ્યવસ્થિત લાવવાની આપણે. પેલો કે પણ સારી વ્યવસ્થિત તો બધી પરણીજી, હું નોકરી લેવામાં નોકરી લેવા રહ્યો ને હારી હારી બધી પરણીજી. હવે એમને છૂટા શેરા કરાઈને તો લવાય ના પાછી. ભાગ્ય છો કે ઉમળો કોક બિચારી છૂટી ઠેલી હોય આવે તો ઠીક છે હારી એવી, પણ આવું તો જે બધી હતી એ જાડી પાડા જેવી, ઊંચા કોણવાળી, ના લોબા નાકવાળી. ત્યાં ભાઈની મમ્મીએ તમે તો કેવું કર્યું ખબર? એક દાડો ત્રણ ચાર છોકરીઓના ફોટા લાવી, થોડી થોડી હારી હારી દેખાતી હતી એમ. એ ત્રણ ચાર છોકરીઓના ફોટા લઈને એની મમ્મીએ પેલા છોકરાને કીધું કે ચાલ બેટા, આ ચાર પાંચ ફોટા તને દેખાય, ત્રણ ચાર ફોટા, એમાંથી તું એક છોકરી પસંદ કરી દે કે આ બધી હારી જ છે. પેલા છોકરાને હારી લાગી ને એમાંથી એક છોકરી હતી એ છોકરાને વધારે પડતી હારી લાગી. છોકરો કે મમ્મી આ ડન, કંકુ ના કરો કે ના.
ઇનમાં કે સારું જોવા બોલાવીએ. કે ના મમ્મી જોવીએ નહીં, તમે તારા ફોટો જોઈને ડન કરો ને કે આપણે જોવા વખતે પછી હું કોઈ દખા કરવા કે આ ભાઈની ઉતાવળ જો તમે. ત્યાં ભાઈએ તમે તો છોકરી પસંદ કરી દીધી ને ભાઈ તો કે ખબર છે કે આપણે હગઈ બગઈ કશું નહીં કરવું, કે આપણો ફોટો જોઈને ડન, આપણે સીધું લગ્ન જ કરો કે સીધું લગ્ન. બોલો તમે જો તો ત્યાં વેવાઈને વેવાણનો ફોન કર્યો આ છોકરાની મમ્મીએ કે અમારો છોકરો તો તમારી છોકરીને જોઈને એટલો બધો હરખમાં આવી ગયો છે, એટલો બધો હરખમાં આવી ગયો છે કે એને છોકરીએ જોવી નહીં, છોકરી ફોટામાં એટલી બધી ગમી જઈ છે કે તમે સીધો લગ્નની તૈયારી જ કરો છો. પરણાઈ જ દઈએ કે આપણા બેન પરણાઈ જ દઈએ. એટલે પેલી છોકરી વાળો કે સારું ભાઈ, તમને ઉતાવળ હોય તો અમારે છોકરીની ઉંમર છે અને તમારા છોકરાની ઉંમર છે, આપણે હગઈ બગઈ કશું રાખવું નહીં, જોવાનું એ કશું રાખવું નહીં, બરોબર? એ દાર ખબર પડી જાય કેવું મોડલ છે. બોલો ભાઈ કે હાવ હાવ કે કોઈ વાંધો નહીં કે. તે તમે જો તો ભાઈનો છોકરીનો પેલીનો લગ્ન નક્કી કર્યો, લગ્ન નક્કી કર્યો તે આયરા જોન લઈને ગયા. જ્યાર સુધી છોકરી ચોરીમાં આવી નથી ને ત્યાર સુધી પેલા ભાઈનો હરખ હતો કે એ ભાઈ આપણે તો મેર આવી છે, આપણે તો મેર આવી છે, મેર આવી છે. આપણોને કેવું કોઈ ઓઢા ઓઢા કહેશે નહીં કે આપણો મેર આવી ગયો, આવું કઈ ભાઈ ખુશ થાય મારા. હા તો તમે જુઓ તો જેવી તમે તો લાડીને ચોરીમાં લાયા અને તમે જુઓ તો ચોરીઓમાં મળવા માંડી. અલગ નહીં યાર, ચોરી અલગ, હું ચોરી ભાગી જાય એટલી જાડી ઠેઠા જેવી છોકરી. પેલો છોકરો તરત એની મમ્મીની બાજુ મળે કે મમ્મી મમ્મી તું તો એમ કહેતી હતી, આ ફોટા મને બતાવી હતી ફોટો, એ ફોટામાં તો છોકરી કેટલી પતલી લાગતી હતી અને આમાં તો કે પાડા જેવી લાગે, પાડા રિયલમાં તો. એની મમ્મી કે ઓ ઓ બેટા બરોબર છે. એની મમ્મીએ શું કર્યું ખબર? 10-15 મિનિટ લગ્ન રોકાઈ દીધો. કહું ઉભા રહો ઉભા રહો ઉભા રહો, અમારા વરરાજાને થોડી ઇમરજન્સી આવી છે તે જઈને આવે છે, કોક તો બોનું કાઢવું પડે કે યાર. તે આમ ઇમરજન્સીનું બોનું કાઢીને સાઈડમાં લઈ ગયા, બરોબર. પછી વેવણને બોલાયો, વેવણ વેવણ અમાવ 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 અમાવ, તમારી છોકરી કે ફોટામાં તો કેટલી પતલી લાગતી હતી ને અત્યારે તો જુઓ મોટો હાથી. વેવણ કે વાત બરોબર છે, મારી છોકરી ફોટામાં પતલી લાગતી હતી, પણ હું કે અમારી છોકરીને કોઈ પહેલાં પસંદ નહોતું કરતું કે તે અમે જે હોય ને એને પતલો ફોટો જ મોકલતો, પછી એ લોકો જોવા આવતા ને એમને જાડી લાગતી તો એ ના પાડીને જતા રહેતા, બરોબર. પણ તમે તો કહો અમને એટલી બધી ગમી જાય, એટલી બધી ગમી જાય, સીધું પરણાવવાનું કરો, તે અમે પછી મળ્યા જ ના.
આમ તો તમે અહીં જોઈ આવત ને જોઈને પસંદ કરી હોત તો કે આ તમારો પછી તમારી મરજીની વાત હતી, પણ તમને તો બહુ ગમી જીતી મારી છોકરી. હા, પેલો છોકરો કે મમ્મી ગમે તે થાય આ વેહોણને કહી દે હું એના છોકરી હતી નહીં પરણવાનું, નહીં પરણવાનું. આવી પાડા જેવી હતી, પૈડું તો મારું તો મોત આવી જાય એવું. ના, ઓના ઉપરથી એક જ વાત હું તમને કહું તો કદી આપણે તમારે કોઈ છોકરાની હગાઈ હોય, છોકરીની હગાઈ હોય, નહીં પેલા ફોટો જોઈને તરત કહી દેતા હા હો કે કોઈ જોવું નહીં, રાખો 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 રાખો. ના કરાય લે, મોત આવે. તો જવાનું, છોકરી જોવાની, આપણને ગમે પછી હાથ પાડવાની. અમુક લોકોને મળતું ના હોય એટલે તમે જો તો ફોટામાં જ કહી દેશે ખાઓ કે આપણે તો અમુક તો બુથા ફોટો જોઈને જ એના હાથથી સપનો જોવાનું ચાલુ કરી દેશે, ખા અમે આ રીતે ફરવા જશું, અમારો આવરો આવરો બેનો નેન નેનો છોકરો હશે કે. અને પણ બુથા જેવા એનું થોબરું તો જઈને જોઈએ આય. ફોટામાં તો અત્યારે તમે જુઓ તો ઓહો એટલી એવી લાગતી હોય, એવી લાગતી હોય. હો ફોટામાં તો આલિયા ભટ્ટ લાગતી હોય, પણ તમે રિયલમાં તો જોઈ હોય તો એટલે ફોટા ઉપર વિશ્વાસો કરીને કદી હગૈયો કરવી નહીં, નહીતર પછી જય સિયા રામ. પોચ ભાઈઓ હતા, બરોબર, પહેલાના સમયની વાત છે. પોચ ભાઈઓ હેરતા હેરતા જતા હતા, હેરતા જતા હતા ને તે આગળ કૂવો આવ્યો, પણ કૂવાના ઉપર હું જંગલમાં તો પેલું આમ પાથરેલું હોય ને ગાય જેવું, એટલે દેખાયું નહીં. તે પોચમાંથી તમે જો તો ત્રણ જણા પડ્યા ધબ લકર મોય ભોય કૂવામાં, અને પેલા બે જણા ઉપર રહ્યા. એટલે ત્રણ બધા ભાઈ જતા, તે પેલા બે જણોએ ટ્રાય કર્યું પેલા ત્રણ જણોને મોંથી નીકળવાનું એમ, તો કોઈ કરીને બચાવી લઈએ, કોઈ કરીને બચાવી લઈએ. આ બે જણા બહુ મથે, પણ કૂવો એટલો બધો મોટો હતો ને કે બહાર નીકળવાનો ચાન્સ લાગતો નહોતો, સહેજ પણ, એટલે સહેજ પણ. એટલે પેલા બે જણા કે યાર હવે તો તમે બહાર નીકળો એવું લાગતું નહીં, અંદર તમારું તમારું મોત થઈ જાય એવું લાગે. આપણે હું કહું ને યાર, તમે ગમે તેવા માણસોને હાથે રાખો ને ચાલે, પણ હાથી બુંદિયા માણસોને કદી નહીં રાખવાના, કે જે હારા નેગેટિવ જ બોલતા હોય એની આવું શાકદાર. પેલા ત્રણ બાપરા મોય પડ્યા છે અને હેરા બહારથી એમ કહે છે કે તમે બહાર નીકળો એવું લાગતું નહીં કે હો મરી જાઓ મોય.
તે પેલા ત્રણ જણા મોય પડ્યા ને અરે બે જણા બહાર ઉભેલા. એટલે અરે બે જણાએ કોશિશ કરી પણ પેલા બહાર આવ્યા ને નીકળી કે એવા હતા જ નહીં. એટલું ઊંડો કૂવો હતો, દોરી જાય એવી નથી, એનાથી ચડીને બહાર અવાય એવું એ નહોતું. ને એના ખોપચા હતા પણ જીવના જોખમે ચડવું પડે. હવે ત્રણ જણા હતા ને નેચે જે કૂવામાં પડેલા એમાંથી એક જણાએ પેલા ચડવાની કોશિશ કરી પણ ચડી શક્યો નહીં, એટલે થાકીને બેસી ગયો ને એને હાર માની લીધી કે ભાઈ આપણે હવે હોય ને હોય અંદર ને અંદર મરી જવાના છીએ, આપણું કોઈ થશે નહીં, બરોબર. એટલે એ તો સાઈડ કૂવામાં સાઈડમાં જગ્યા હતી તો એ બેસી ગયો, બરોબર. કૂવો કોરો જ હતો, આમ પાણી ભરેલો નહોતો, તે ત્યાં સાઈડમાં બેસી ગયો. બીજો ચડવાની ટ્રાય કરતો હતો, બીજો ચડવાની ટ્રાય થોડી કરી, થોડો ઉપર ગયો પણ એ ના ચડી શક્યો. એટલે પેલા બે ઉપર ઊભા હતા, એમને કીધું પાછું કે એટલે અમે કહીએ તો છીએ કે તમે નહીં ચડી શકો ઉપર, આમાંથી બહાર આવવા એવું જ નહીં, આ કૂવો એટલો ઊંડો છે અને આ કૂવામાં જે જીવ છે કદી બહાર આવ્યું જ નહીં, એના જીવ જંતુઓ પેલા શું કહેવાય એ બધું પછી પક્ષીઓ તમારી બોડી આવીને ત્યાંથી લઈ જશે કે. એટલે બે જણા ચડવા કોશિશ કરતા હતા, બે જણા ચડી શક્યા નહીં. હવે ત્રીજો હતો ને એને મારા બેટા ચડવાનું ચાલુ કર્યું, ચડવાનું ચાલુ કર્યું, ચાલુ કર્યું, ચાલુ કર્યું. તોય પેલા બે જણા બહાર ઊભા હતા ને એ તો કે અલે અમે ના તો પાડીએ છીએ કે આ કૂવામાંથી કોઈ બહાર નીકળી શક્યું નહીં, તું કા ખોટો મથીને મરી જાય છે, થોડું જીવતો હોય ને એ આ કૂવામાં ચડતા ચડતા પડે ને તો નહીં જીવે કે. તોય પેલો તો મારો બેટો ચડવા જ લાગ્યો, ચડવા જ લાગ્યો હોય, પગ ભરાવ્યો તો પગ ભરાવ્યો, ડાળીઓ પકડીને આમ કરીને થોડી જ વારમાં તમે જુઓ તો ઉપર આવી ગયો, થોડી જ વારમાં. એટલે પેલે બીજા બધા જે હતા ને માણસો જોવા લાગ્યા કે મારા બેટા હારો કઈ રીતે આવી ગયો કે. આવો હું તમને કહું એનો કઈ રીતે આવી ગયો, કારણ કે એ માણસ છે ને બેરો હતો. શું હતો? બેરો. આપણા જીવનમાં અમુક ટાઈમે બેરા થઈ જવાનું યાર, કશું હોભળવાનું જ નહીં લોકોનું, આ ને તે ને ફલાણું ને ઢેકણું ને. જો ભાઈએ હોભળ્યું હોત પેલાના વાદે, પેલા બે ચીવી હારમોનીને બે ગયા કે ના અમે નહીં ચડીએ કે, પણ પેલો ત્રીજો તો બેરો હતો, પેલા ગમે તેટલી બૂમો પારું અને થોડી એમ ભરવાની હતી, એને તો એટલી જ ખબર હતી આપણે ખાલી ચડવાનું છે. એટલે તમને લોકો ગમે તે કહે ને તો હોભળવાનું નહીં, આપણે એટલું જ મગજમાં રાખવાનું કે આપણે ઉપર ચડવાનું છે બસ, એની હા હું શક બાકી. વસ્તી તો લે હજાર વાતો કરે તમારી, હજાર એટલે કરોડ ધંધો હું બીજો લોકોને કયો. ભગવાને પૃથ્વી પર અમુક લોકો તો એવા મોકલ્યા છે, એવા મોકલ્યા છે કે એમના આખો દાડો ગોમની પંચાયત જ ઠોકવાની ભાઈ, એમને બીજો કોઈ ધંધો, એમના ઘરનો તો ઠેકોણો હોય જ ના પાછ દિવસ.
એમના ઘરનો તો ઠેકોણો હોય ના, પણ એમને શું કરવાનું? આખો દાડો ગોમની કાપવાની, ગોમની પંચાયત ઠોકવાની, એમનો ધંધો જા. પણ આપણે એવા માણસોનું હોભળવાની, એવા માણસોના લીધે જે માણસો બિચારા આગળ વધતા જતા હોય એ અટકતા જાય છે. અને ભગવાન જેવું કરે કે એવા માણસોને મોકલે, કારણ કે એ ઉપર તો ખંટી હોય ના, એટલે એમને નેચે મોકલ્યા હોય તો મારા હારા નેચે હોય ના ધંધો ચાલુ કરી નાખ્યો. એટલે આપણા જીવનમાં હંમેશા કોશિશો કરતું રહેવાનું, કોશિશો કરતું લોકોનું અભરવા રહેશો કે આ દરેક સારું કાર્ય માણસ કરવા જતો હોય ને ત્યારે કોક તો બુથાઈને એમ કહે કે ભાઈ તું આ ના કર. જો એનું તમે ના હોબળ્યું તમે કરી દીધું તો તમે તરી ગયા, બાકી તો પછી એના વાદે ડૂબશો. એક ભાઈ હતા, એક બાપ હતો બિચારો, એમ ભાઈ હતા પણ બાપ હતો. એ બાપાનો તમે જુઓ તો નફટ નાલાયક છોકરો હતો. નફટ એટલે હા છોકરો ઉભેટ હતો, આખો દાડો ગામમાં ફરે જવાનું, કોમ ધંધો કશો કરવાનો નહીં ને એ ઈસકારા બોલાવાના, રોણા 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 રીતે ફરવાનું. બાપો કેમ જા બેટા ખેતરમાં જઈને આટલો પાવડો મૂકતા ને, પપ્પા રોણા પાવડો બાવળો મૂકવા ના જાય, રોણા ના જાય. જો પપ્પા કે બેટા જા ને થોડી ખેતરમાં જઈને ગાયોને ચાર નોખી દે ને. અલ્યા પપ્પા રોણા ગાયોને ચાર નોખાઈ યાર, ચાર નોખો રોણા. બાપો કે ચાર ના નોખો તો બેટા જઈને ખેતરમાં જઈને ગાયોને ખાલે શું કહેવાય, પોણી પાઈ દે. અલ્યા પપ્પા રોણા ગાયો જઈને પોણી પાવા, ભેહોન જઈને તો રોણાની વેલ્યુ શું? એનો બાપો કે ઓની વેલ્યુ કાઢવી પડશે કે તમે. પણ એના બાપા હતા ને એ હોશિયાર હતા. એ અમુક આપ આમ એવા બાપા નતા કે છોકરાને બોલાવીને દે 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 સમજાવી દો, એમ નહીં. દે દે તમે છોકરાને કરો ને દે દે દે, છોકરું નઠ્ઠો ઢોર જેવું થઈ જાય. એને ખબર પડી જાય એકવાર પપ્પા મને શું કરશે, મારશે, ખાલી બે લાફા મારશે, હું ભૂલ કરો તો એવું કરશે, બે લાફા મારશે. એટલે એ ભાઈ હતા ને એમને એવું નહોતું કરવું, મારવું નહોતું એમના છોકરાને. એટલે એમના છોકરાને એમને એવું કર્યું કે એક કોમ કરો માય, કે વળી આવ્યો કોક ખારા મૂડમાં હતો તે, કે જા તિજોરીમાં ઘડિયાળ પડી છે કે આવડી ઘડિયાળ લેતા આય. એ પેલું ઘડિયાળ લઈને આવ્યો. હવે આ ઘડિયાળ લઈને કે આખા બજારમાં જા અને આ ઘડિયાળની કિંમત પૂછતા જાય ફટાફટ. એટલે પેલા છોકરા એમને મારા બાપાને ઘડિયાળ વેચવી છે તે કિંમત પૂછવા મોકલે છે એમ. ત્યાં છોકરો તમે જુઓ તો ઘડિયાળ લીધી અને આખા બજારમાં પૂછવા જો તો કોકને ઘડિયાળના 500 કીધા, કોકને 1200 કીધા, કોકને 900 કીધા, કોકને 800 કીધા, અમુક બે ત્રણ જણો હોય તો 800 800 એવા હરખા ભાવે કીધા.
આ તો છોકરો આખા બજારમાં ફરીને આવ્યો ને એના બાપા પરણાયો પાછો કે પપ્પા પપ્પા આખા બજારમાં ફર્યો તે બધાને એમ કહેવું છે, કોકનું 800 કહેવું છે, કોકનું 700 કહેવું છે, કોકનું 900 કહેવું છે. એ પપ્પા કે હા, કોઈ ફિક્સ ભાવ ના મળ્યો તને? પેલો કે ના. હાર તો કે જા તિજોરીમાં જઈને મેલ દે ઘડિયાળ. તિજોરીમાં પેલા ભાઈએ જઈને ઘડિયાળ મેલી અને પાછા તો રોણા કાતો તે રોણા તો ઉપડ્યા રખડવા. રોણા તો રખડી કરીને રાતે ઘેર આયા ને ખાઈ પીને હોઈ ગયા. બીજો દાડો ઉગ્યો રોણાનો. રોણાનો બીજો દાડો ઉગ્યો કે તે રોણાને પાછા એને બાપાએ બોલાય કે ઓમાય બેટા ચલ, પેલી તિજોરીમાં ઘડિયાળ પડી હતી એ પાછી લેતા. એટલે ભાઈને તમે જો તો પાછી ઘડિયાળ લેવા મોકલ્યા. ભાઈ ઘડિયાળ લઈને આવ્યા. એનો છોકરો પેલા હતા ને રોણા, રોણા જેવા છોકરા, એ કે પપ્પા હવે આજે શું કરવું કે ઘડિયાળનું? એટલે પપ્પા કે એક કોમ કર, હવે આજે ઘડિયાળ લઈને ફરીથી જા અને બધા લોકોને પૂછ કે ઓમાં જે સમય છે એની કિંમત શું. પેલો છોકરો આમ કંટાળેલો હતો પણ કે આ તો ઈજી કોમ છે, જઈને પૂછીને પાછું જ આપવું છે, આમાં મજૂરી નહીં. રોણાને કેવું કોમ જોવો, મજૂરી વગરનું કોમ જોવો. તે એના મજૂરી વગરનું કોમ લાગતું હતું કે એટલે હેડો બજારમાં રખડતો હોઉં બધાને પૂછતા હોઉં. કે ભાઈ તો ઘડિયાળ લઈને જો ને બધાને પૂછવા લાગ્યો કે ભાઈ આમાં સમય રહ્યો એની કિંમત શું, એની કિંમત શું? તો લોકોની મમત તો લોકો એમ સમજતા હતા કે આ તો હારો ગોડો થઈ ગયો છે, કાલે કે ઘડિયાળની કિંમત પૂછવા આવ્યો હતો, આજે મહિના સમયની કિંમત પૂછવા આવ્યો છે. એને તો 5, 6, 8, 10, 15 જણોને પૂછ્યો પણ કોઈને જવાબ આલ્યો નહીં કે ભાઈ હેડ ને હોયથી હેડને મગજ ખાધા વગર બધું આવું જ કીધું. પણ છેલ્લે છેલ્લે એક ગયડા ડોહોબા હતા, બૂટ ચપ્પલની દુકાને બૂટ હીવતા હતા, એમના પાણા જો કે બાબા બાબા, એટલે પેલા બાબો બહુ બીજી હતા ચપ્પલ હીવવા મને, બાબા પાસે ટાઈમ નહોતો અને આ તો સારું રવરેલ હતું, રખડેલ નવરું હતું. તોય પણ પેલા બાબાને ખબર હતી કે આ નવરું છે, તો એને જવાબ આપ્યું એમ કે બાપો બૂટ સીવી જતા હતા, બોલી જતા હતા, હા બેટા બોલે એમ. એટલે કે બાબા આ ઘડિયાળ રહી એની અંદર જે સમય રહ્યો એની કિંમત શું? તારા બાબા એમ કીધું કે એ સમય રહ્યો ને એ સમય એની કિંમત કરોડો અરબો અસંખ્યમાં છે. કારણ કે તમે બધું ખરીદી શકો, બધું એટલે બધું, પણ ક્યારેય તમે સમય ના ખરીદી શકો, ક્યારેય એટલે ક્યારેય નહીં. એટલે તું બેટા જે ઘડિયાળ લઈને ફરીને બધો સમય પૂછવા ફરે છે ને, એટલા સમયમાં તે કોઈ કોમ કર્યું હોત ને તો એ તારા જીવનમાં આગળ આવો. અને બધું જતું રહેલું પાછું. સમય એવી વસ્તુ છે, વિચાર કરો તમારા પૈસા જતા રહેશે પાછા આવશે. એક તમારું જીવન, એક તમારો સમય, અને તમારા જીવનમાં જ તમારો સમય રહેલો છે. તમારો સમય જતો રહ્યો તો ક્યારેય પાછો આવશે નહીં. હાલ તમારા જીવનની 10 મિનિટ જાય તો એ 10 મિનિટ ફરી પાછી કદી નહીં આવવાની. તમે તૂટીને મરી જાઓ એની હા હું ચાકતા જતો હોય.
તમે આટલા ઊંચા થઈ નેચા પછડો અને એમ કહો કે મને મારા જીવનના અડધો કલાક પાછળ લઈ જાઓ, 10 મિનિટ પાછળ લઈ જાઓ, લઈ જાય? કોઈને જઈને તમે એમ કહો કે હું તને 20 કરોડ રૂપિયા આલું, લે તું મને મારા જીવનની 10 મિનિટ પાછળ લઈ જાય, લોકો કે હારો ગોડો છે કે આ તો. એટલે પેલા છોકરાને ખબર પડી હારા બધાની કિંમત થાય પણ સમયની ક્યારેય કિંમત થાય નહીં. બધું ખરીદી શકાય પણ સમય ક્યારેય ખરીદી શકાય નહીં. છોકરો ઘેર આવ્યો ને એને બાપાને કીધું, પપ્પા પપ્પા મને ખબર પડી જઈ કે હું આ જેટલો રખડવામાં ને એ બધામાં સમય કાઢું છું ને એટલો જો હું મારા કોઈ કોમમાં કાઢો ને તો હું બધું ખરીદી શકું. જો મારી જોડે સમય હશે તો સમય થકી હું બધું ખરીદી શકું, પણ મારી જોડે સમય જ નહીં હોય તો પછી હું નહીં કરી શકું. એટલે બાપાએ એને મસ્ત મીઠો ઠપકો આલી દીધો. અને પેલો કાકો હતો ને એને કોઈ એનું કોમ પડી મૂકીને પેલાને જવાબ ના આલ્યો, એ કોમ કરે ગયો ને પેલાને જવાબ આલ્યો. એટલે કાકાનું કોમે હેડ્યું અને પેલાને જવાબે મળી ગયો. બાકી કાકો હમે એવો નવરો હોય તો આય બેટા બેસ, હું તને સમજાવું, આય આય આય. અને સલાહ પછી એવી ચાલે, તમારા જીવનમાં સલાહ વ્યવસ્થિત માણસની લેવાની. બાકી એવા બુથાની સલાહ લઈ લેવો ને તો હેરાન હેરાન થઈ જાઓ આખી જિંદગી. અને અત્યારે હારા માણસો કરતા 70% તો એવા બુથા સલાહ આલવા વાળા પડ્યા હોય કે એમને કશું ઠેકોણું ના હોય ને ગોમને તો સલાહ આલે, આમ કરો તેમ કરો, એટલે દ્યો તારું કર.
બરોબર છે, બરોબર છે, જય હો.